Hey guys, welcome to the DJ vlog. Good morning all of you. તો આજે છે ડે 4 અને હું રેડી થઈ ગઈ છું. તો ચાલો ફટાફટ જઈએ મંદિરે. તો અત્યારે હું મંદિરે આવી ગઈ છું અને આ છે મેલડી માતાનું મંદિર. તો તમે જોઈ શકો છો કેટલું સરસ રીતનું ડેકોરેશન કર્યું છે. ત્યારબાદ અમે લોકો દર્શન કરીને નીકળ્યા આલુપુરી ખાવા માટે. તો અહીંયા એક નવેલ્ટિક જાતની આલુપુરી બનાવે છે, જે છે બાસ્કેટ ચાટ આલુપુરી. અને આ બાસ્કેટ આલુપુરી બહુ જ સરસ લાગે છે. તો જ્યાર તક આ બાસ્કેટ આલુપુરી બનતી હતી ત્યાર તક મેં એક સાદી આલુપુરી ખાઈ લીધી.
તું મોટા કિન્ના હો ગયા, મોટા કિન્ના હો ગયા, મોટા કિન્ના હો ગયા.
તો અહીંયા આ ભાઈ અમને વિડીયો શૂટ પણ કરવા દેતા હતા કે એ કઈ રીતની આ બાસ્કેટ આલુપુરી બનાવે છે. તો અમે મસ્ત મજાનો બાસ્કેટ આલુપુરી બનાવતા એક વિડીયો લઈ લીધો છે. તો તમે જોઈ શકો છો કઈ રીતનું બનાવે છે અને કઈ કઈ રીતની અંદર ઇન્ગ્રીડિયન્ટ્સ નાખે છે. તો હું ગોરણીમાં જવા માટે ફરી એકવાર રેડી થઈ ગઈ છું. તો ચલો આપણે જઈએ. તો અહીંયા જ પહોંચતાની સાથે ગોરની ચાલુ થઈ ગઈ હતી. અમે થોડા લેટ પડ્યા હતા અને તમે જોઈ શકો છો બધા નાના છોકરા કઈ રીતના ખાય છે. હાય આંટી, હાય.
મામીજી કેમ નહીં આવતા હતા?
તો અહીંયા ગોરણીમાં રાહિલ અને ક્રિશુને બનાવ્યા છે ભૈરવનાથ. એ લોકો તો ખાવામાં બિઝી છે અને મસ્તી કરવામાં જ બિઝી છે.
તો અગર તો વ્લોગ અડધો રહો.
એવું નહીં કરવાનું.
एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह। अरे।
તો અહીંયા રાહિલને આપેલું હતું પીવા માટે પાણી, પણ એને એમાં જ હેન્ડ વોશ કરી દીધા.
બોલા જોઈએ તો બધું બ્લોગમાં લે છે.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
તો અહીંયા ગોળની પટ્ટાની સાથે બધા માતાજીઓને ચાંદલા થાય છે અને તેમને એક એક બેગ આપવામાં આવે છે, કારણ કે એમને હવે મસ્ત મજાના ગિફ્ટ મળશે. તો અહીંયા આપની જીલ બનતું પણ બધી માતાજીઓને મસ્ત મજાનું ગિફ્ટ આપે છે.
પછી અહીંયા બધા વારાફરતી માતાજીઓને કંઈ ને કંઈ ગિફ્ટ આપતા હતા અને એ ગિફ્ટ જોઈને મારું પણ મન થઈ ગયું કે મને પણ કોઈ આપે. તમે જોઈ શકો છો બધા કેટલા સરસ સરસ ગિફ્ટ મળે છે. પછી ડેન્સી ભાભીએ બધાને મસ્ત મજાના બાસ્કેટ આપ્યા. ભાવના કાકીએ બધી માતાજીઓને કિચન સેટ આપ્યો અને તમે જુઓ બધા કેટલા ખુશ થાય છે રમકડા લઈને. અહીંયા ટીનુ કાકાએ બધા જે છોકરાઓ હતા ભૈરવના જેને બનાવેલા હતા તેમને આપ્યા સ્ટીકર અને રાહિલ અને ક્રિશિવને આપી વોચ. અને અહીંયા પિનલબેન લઈને આવેલા હતા બધા નાના છોકરાઓ માટે ખાનાવાલી પ્લેટ. ફાઇનલી આટલા બધા પછી અમારો વારો આવી ગયો હતો અને હું અને સંજના લાવ્યા હતા બધા બચ્ચાઓ માટે ક્યુટ ક્યુટ લંચ બોક્સ. તો અહીંયા ગોળની પત્તીની સાથે જ ભાવના કાકીએ ચોખા વધારી દીધા. તો ત્યાંથી પ્રોગ્રામ પત્યા પછી હું અને હાર્દિક આવી ગયા હતા આઈસ ગોલો ખાવા માટે અને અમે લીધેલો હતો ચોકલેટ આઈસ ગોલો. અને આ ભાઈ સરસ રીતે આઈસ ગોલાને ડેકોરેટ કરતા હતા, એની ઉપર મલાઈ નાખીને, એની ઉપર ડ્રાયફ્રૂટ્સ નાખીને, ચેરીઝ નાખીને એને જોવામાં તો એક નંબર કરી નાખેલો હતો. તો અહીંયા હાર્દિક મારા માટે આઈસ ગોલો લઈને આવી ગયા હતા અને આઈસ ગોલો જોઈને હું તો ખુશ ખુશ થઈ ગઈ. અને આ છે ખાવા માટે મને ઉતાવળ થતી હતી અને હાર્દિક સ્નેપ સ્નેપ સ્નેપ, અરે ભાઈ કિતના સ્નેપ લોગે.
रख रख तेरी माँ की रख, एक तो इधर जान जा रही है।
और अगर तुम लोगों को ये वीडियो पसंद आई तो यार लाइक मार दो, और नहीं आई तब भी लाइक मार दो, क्योंकि फर्क नहीं पड़ता। सही बता रहा हूं, फर्क नहीं पड़ता, बस लाइक मार दो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर कुछ भी फेंक के मारो, ये माइक फेंक के मारो, ये कैमरा फेंक के मारो, मैंने उल्टा बोल दिया लेकिन मुझे फर्क नहीं पड़ता है, बस सब्सक्राइब करो, मुझे नहीं पता।